વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટી એ કિરીટ પટેલને ઉમેદવાર તરીકે જાહેર કર્યો છે. કિરીટ પટેલ પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ અને જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન તરીકે સેવા આપી ચૂક્યા છે. તેઓ જૂનાગઢ જિલ્લાના રાજકારણમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે અને સ્થાનિક સ્તરે મજબૂત પાયો ધરાવે છે. વિસાવદર બેઠક પૂર્વે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીના રાજીનામા બાદ ખાલી પડી હતી. ભાયાણીના રાજીનામા પછી તેઓ ભાજપમાં જોડાયા હતા. ભાજપના પૂર્વ ઉમેદવાર હર્ષદ રીબડિયાએ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીના પરિણામને પડકારતી અરજી ગુજરાત હાઈકોર્ટમાં દાખલ કરી હતી, જે હવે પાછી ખેંચાઈ છે અને આથી પેટા ચૂંટણીનો માર્ગ ખુલ્લો થયો છે. કિરીટ પટેલ પૂર્વે વિસનગર વિધાનસભા બેઠક પરથી ઓગણીસ ઓગણીસો પંચાણુંમાં વિધાનસભાના સભ્ય તરીકે ચૂંટાયા હતા. તેઓ તત્કાલીન મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના સમર્થક તરીકે ઓળખાતા હતા. તેમની રાજકીય કારકિર્દી દરમિયાન તેમને વિવિધ જવાબદારીઓ નિભાવી છે, જેમાં તાલુકા અને જિલ્લા સ્તરે પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવાનો સમાવેશ થાય છે. વિસાવદર બેઠક પર ભાજપ માટે ચૂંટણી જીતવી પડકારરૂપ બની શકે છે, કારણ કે આ બેઠક પર મતદારો પરંપરાગત રીતે સત્તાધારી પક્ષ વિરુદ્ધ મતદાન કરતા આવ્યા છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટીના ઉમેદવારને વિજય મળ્યો હતો. તેથી કિરીટ પટેલ માટે આ ચૂંટણીમાં જીત મેળવવા માટે મજબૂત પ્રચાર અને સ્થાનિક સ્તરે મતદારો સાથે સકારાત્મક જોડાણ જરૂરી બનશે.
કે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં મને ઉમેદવારી કરવાની તક આપી. આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ પાર્ટી હોય, એને હરાવી અને ભારતીય જનતા પાર્ટી આ અમારા વિસ્તારમાં વિકાસની રાજનીતિ તરફ અમે આગળ વધશું, એનો હું આપ સૌને વિશ્વાસ અપાવું છું.
વિસાવદરમાં મેઇન રોડ ઉપર સભાના સ્થળે સભા થવાની છે. ત્યારબાદ સભા પત્યા પછી ત્યાંથી તમારે સરદારજીની પ્રતિમા છે ત્યાંથી લઈ રામ મંદિર, ત્યાંથી લઈ અને જૂના બસ સ્ટેન્ડ ડોક્ટર આંબેડકરજીની પ્રતિમા સુધી રેલી સ્વરૂપે ત્યાં જવાના છે. અને રેલી પત્યા બાદ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને સૌ અમારા કેબિનેટ મંત્રીઓના આગેવાનો સાથે પ્રાંત ઓફિસે બાર અને ઓગણચાલીસે વિજય મુહૂર્તમાં અમે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનું ફોર્મ રજૂ કરશું.